જુઓ તમે, કારણ કે સ્પેશિયલ તમને મસ્ત જો ગામડાનું છે ઝાકળ બાકળ જુઓ તમે.
ગૃહાણામ ગણનાયકમ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રી મહાગણાધિપતિ નમો નમઃ. આવ્યામિ.
એક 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 લઈ લો, લઈ લો. જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે તમે બેકગ્રાઉન્ડમાં તમે વ્યૂ જોવાની કાંઈ મજા આવતી છે. આમ જુઓ તમે, આજે આપણા ગામડાની મોજ ભાઈ. જુઓ અત્યારે ભાઈ જો કેટલા વાગ્યા ખબર છે? 7 વાગ્યા છે ને અત્યારે મસ્ત મજાના મેં હાલો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી નાખી, કારણ કે આજે છે આપણા ભાઈનો માંડવો. ભાઈનો માંડવો છે અને આજે ફૂલ મોજ કરવાની છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ બન્યા રહેજો, થોડોક આમ તો મિસ ન કરતા, નકર તમને મજા નહીં આવે. અને ફૂલ મોજ કરે, કારણ કે હજી નાવા ધોવાનું તો એ બાકી છે, કારણ કે ભાઈને આજે રહોડે થોડું ઘણું લાડ બધું કામ છે, તે આટલું કામ પતાવતા, કારણ કે 6 વાગ્યાના જાગ્યા હતા ને એમાંથી બધા અત્યારે પછી નવરા થયા. તો મેં તો હાલો બ્લોગનું સ્ટાર્ટિંગ કરવી અને તમને બધાને દેખાડી કે ભાઈ નાના કેવી રીતની મોજ થાય છે અને અમારે આ કેવી રીતના લગ્ન થાય છે એ તમને દેખાડે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ બન્યા રહેજો, થોડાક આમ તો મિસ ન કરતા. અને હમણાં વરાજો શું કરે છે એ બધા તૈયાર થવામાંથી, અને અત્યારે બધું સવાર છે એટલે થોડું ઘણું તો કામ હોય જ તે. અને આમ જો વ્યૂ જુઓ તમે, કારણ કે સ્પેશિયલ તમને મસ્ત જો ગામડાનું છે ઝાકળ બાકળ જુઓ તમે. એટલે પછી અહીંયા વાડીમાં વ્યવસી પડખીને અમારે વાડી લાગુ પડી જાય છે, એટલે પછી વ્યવસી બ્લોગ ઉતારવા. તો વિડીયો બન્યા રહેજો, પછી પાછા મળશું.
ભગવાન સૂર્યનારાયણનો હવે ધ્યાન ધરવાનું. હરિઓમ ધ્યેય સદા સંકમંડલવાન કિરીટી હારી હિરણ્ય અવધૂત શંખચક્ર પ્રેમ ભાસ્કરાય નમો નમઃ. મહાદુતિકરાય સૂર્યનારાયણ દેવતાભ્યો નમો નમઃ. દીપ દેવતાભ્યો નમો નમઃ. થાળીની અંદર પધરાવો. ધ્યાય ધ્યાનમ મહ સમર્પયામિ. પેલા દિવાલે નમસ્કાર કરો, પછી ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરવાના. હરિઓમ મહ. હવે આપણે ભગવાન ગણપતિનું સ્મરણ કરવાનું, તેમની પેલી પૂજા કરવાની. હાથમાં ફૂલ ચોખા રાખી ગણપતિનું ધ્યાન ધરો. ભગવાનનું ધ્યાન ધરવાનું, કહેવાનું શુભ કામે તમે વેલા વેલા પધારો, એ મનની અંદર ભાવના કરવાની. હરિઓમ આગચ્છ દેવ દેવેશ તેજો રાશિ જગતપતિ ક્રિયામાણા મયા પૂજા ગૃહાણામ ગણનાયકમ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રી મહાગણાધિપતિ નમો નમઃ. આવ્યામિ સ્થાપયામિ. પધરાવો. પરિવાર ફૂલ ચોખા હાથમાં રાખી ભગવાનને આપણે આસન આપવાની ભાવના કરવાની. નાના રત્ન સમાયુક્તમ કાર્તિશી વિભૂષિતમ આસનમ દેવે દેવેશમ પ્રતિગૃહ્યતામ મહ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રી મહાગણાધિપતિ નમો નમઃ. અક્ષત આસનમ સમર્પયામિ. ગણપતિ દાદાને આગળ પધરાવો. હરિઓમ. 3 ચમચી પાણીની પધરાવો. હરિઓમ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રી મહાગણાધિપતિએ નમો નમઃ. પાદ્ય પાદ.
ભાઈ વ્યવસી રવાડે ને જુઓ, રવાડાનું ભાઈ કામકાજ પૂરું થઈ ને આપણા સંજયભાઈ ચા બનાવવા બેસી ગયા છે. હું સંજયભાઈ?
હા, કેમ છે? હાલો ચા પીવા.
હા, ગુડ મોર્નિંગ. ગરમા ગરમ ચા પીવો એવો ભાઈ. અમે બધાય તો હા, અમે બધાય તો પી લીધી છે, 2 થી 3 વાર ચા પી લીધી. ચારે બધું શું રવાડાનું હજી કામકાજ હજી પૂરું થયું છે. હો રીતે બધા થોડું ઘણું કામ કરે છે ને આપણે કાંઈ કામ બધું નથી, તો આપણે બે ગયા છીએ ઘડીક. જોઈ લે.
તો ભાઈ વાગી ગયા છે ભાઈ છે ને, કેટલા વાગી જાય? 1:30 જેવું, 12, 12:30 જેવું થઈ ગયું ને બધા જો. એ મહેમાન, એ રામ, એ રામ, એ રામ રામ.
એક જ મિનિટ. હે
બસ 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 બસ.
હું માવો ખાઈ લઉં.
હા ભાઈ, એ રામ, એ રામ.
બસ થોડીક ઉતાવળ થઈ. બસ બસ રામ.
રેડી ને ભાઈ, શાંતિ ને? હવારના બ્લોગ બનાવતા એવા.
હા હા, કાંઈ વાંધો
હા ભાઈ, ભાઈ પુણ્યાના. હા ભાઈ, જો વેસો એવા છે ભાઈ. તમારે કઈ બે શબ્દ કહેવાના જ ભાઈ?
નહીં. પાર્ટી આપી દેજો સાંજે.
પાર્ટી આપી દેવાની છે. આ પાર્ટી છે આમ જો એક જાતની બધાને.
તમારી તમારી.
તમારે ભાઈ
ખાવ હોય તો હાલો સ્પેશિયલ લલિતભાઈ ના.
પરેશભાઈ ઝાલા, હું આત્માન શાંતિ ભાઈ?
બહુ શાંતિ, એકદમ પરમ શાંતિ.
તો વાંધો નહીં ભાઈ. તમારે ભાઈ કહેવાનું છે?
અમારે કાંઈ નથી કહેવાનું.
આ લેમરગીની આજ ઈ વેસવા ચડી ગઈ, કાંઈ નહીં તો જો. હા ભાઈ બાલો.
હવે નો હાલે હાલે.
એક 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 લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, એક લઈ લો. આને ભાઈ ને હા વરાજન ભાઈ લ્યો લ્યો લ્યો,
હવે મેં નથી ખબર, હું ખવડાવી દઉં થોડું.
ખાવું પડે. હારો હારો. હવે કોઈ બાકી છે? બે માં ત્રણ ત્રણ કરો માં.
હા, જીગો બાકી છે.
હવે આમ જાઓ તો બધાય
શિવો બાકી છે.
બધાને થોડે થોડે તાણ કરો.
આખું આખું હોય.
લ્યો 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 લ્યો, બીજો લ્યો, બીજો લ્યો, આલ્યો આલ્યો. હવે કોણ બાકી છે?
મારા ની લ્યો. એ ભઈલા, એક લાવજે.
એક જ લાવજે.
પાંચ ને ભલે.
લે હું અહીંયા.
એ ભઈલા.
એ ભાઈ લે.
બધાને જય માતાજી. તો આપણે આજે હવે આવતા રજબભાઈના લગ્નમાં આપણે અત્યારે જમવા બેસી ગયા છીએ. પછી ભાઈ કઈ ટાઈમ જ મળ્યો નહીં. જો વરાજાનો ભાઈ નહીં તો હો હો ના બધા.
છેલ્લે છેલ્લે છોકરા અમારો છેલ્લે છેલ્લે વારો આવ્યો ભાઈ માટે અમે ખેમા હતા, બે પચી ગયો છે.
હા, જો ભાઈ એટલું બધું જમવાનું છે એમાં, કારણ કે છેલ્લે બેઠા છીએ, કારણ કે બધું હું વરાજાના ભાઈ
માથું ઉડાડી વાહ.
લે ભાઈ ટાઈમ કરો. હાલો જો, લ્યો લ્યો, બસ બસ.
હા બસ, આમ જો તમે બે આમાં આમાં ખવડાવી દો.
નહીં.
હાલો હાલો, બસ હાલો રેડે. લો લો, પાંચ વી ગયો.
એ એના ભઈલા પરાને ખવડાવ્યો.
પાંચ, હા તું પાંચ ના ખવડાવી દો.
એને તું તારે જો તું લઈને આવ્યો તો ને ભાઈ, એને લે.
આમ જો પાંચ પાંચ
આ જવાબદારી તારી.
માઈ જોઈએ.
મને કહો, મને કહો. એ તને કહો.
લાવો છે કે સાગર કા
કલો કલો.
લાવો છે.
તો ભાઈ ફાઇનલી અત્યારે માઇન્ડ ફ્રી થઈ ગયા છીએ, કારણ કે બપોરે જમી કરવીને પછી કે ટાઈમ રહ્યો, કામ એટલું બધું છે ને કેટલું બધું છે ને એની વાત પૂછોમાં ઘડી કે થોડાક આમ થાય નવરા નથી રહેતા, 5 મિનિટનો પણ ટાઈમ નથી મળતો. તમને ખબર છે કે ના ના ડાયરેક્ટ જમવા ટાણે મળ્યા અને અત્યારે પછી થોડું ઘણું કામ પતી ગયું એટલે થોડા ઘણા ફ્રી થઈ ગયા. મેં તો ના ના હાલો ઘડીક આરામ કરી લઈને તમારે હારે થોડી ઘણી વાતો કરી લેવી, કારણ કે હમણાં થોડુંક એડજસ્ટ કરી લેજો, કારણ કે હમણાં ટાઈમ નથી મળતો, કારણ કે હમણાં થોડું બહુ લાડ બધું કામ છે ને ભાઈ છે તે થોડા ઘણા એકલા પડે છે, એટલે અમે 4 ભાઈઓ છે, અમારે બધું પૂરું પાડવું પડે એમ છે, એની ઘોડે છે. અને હવે તો ભાઈ જાજી ટાઈમ નહીં રહે, જો અત્યારે હમણાં હલ્દી રસમની વાલે છે અત્યારે પછી હું તો ઘડીક ઘરે વહી ગયો, કારણ કે થાકી ગયો તો આખા પગ બગ ને આખું શરીર મળ્યું દુખવા, કારણ કે કામ કરી કરીને આ તો એટલું બધું કદી કામ કર્યું ન હોય કે ને એટલે બધું થોડુંક મેં તો આરામ કરી લઈ, કારણ કે હલ્દી રસમ ત્યાં હાલે છે ને ત્યાં કાંઈ એટલું બધું કામ છે નહીં. અને હવે કાંઈ ટાઈમ રહે તો ડાયરેક્ટ મળશું તમને રાસ ગરબાના દિન, રાસ ગરબાના સાંજે જ આપણે મળશું. તો વિડીયોમાં ત્યાં ફૂલ મોજ કરવાની છે. આપણે ઘણા બધા ભાઈબંધ દોસ્તારો છે એ બધા આવવાના છે દૂર દૂરથી આપણી સ્પેશિયલ મોજ કરવા માટે, કારણ કે એ હાટુની તે અને થોડો ઘણો લાંબો બ્લોગ થઈ જાય એટલે તે માટે, કારણ કે બહુ લાડ બધા ભાઈ બનાવવાના છે અને રાસ ગરબાને ફૂલ મોજ કરવાની, ફૂલ ડિસ્કો કરવાનો. જો કે આપણને તો રાસ ગરબા આવડતા નથી, છતાં કાંઈક શીખી લેવું, કારણ કે શીખેલું હોય કારક કામમાં આવે, એટલે એની ગોળે ડિસ્કો તો આપણને ફાવે છે, કારણ કે ડિસ્કોમાં તમને ખબર છે જાજુ કાંઈ હોય નહીં. અને વિડીયોમાં તમે બની રહેજો, કારણ કે થોડું ઘણું ઘડીક આરામ કરી લઈ, પાછું હમણાં કામકાજનું હાલતું રહે, પછી થોડું ઘણું કામ છે એટલે પતાવીને પછી પાછા મળશું.